કોર્પોરેશનની ચૂંટણી નજીક આવતા જ વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓને જાણે પ્રજાનો ડર લાગી રહ્યો છે. આ ડર એટલો બધો છે કે કચેરીને કિલ્લેબંધીમાં ફેરવી દેવાઈ છે. 5 વર્ષમાં નક્કર કામગીરી ન કરી શકતા વડોદરા પાલિકાના સત્તાધીશોને હવે પ્રજાના રોષનો સામનો કરવો પડશે તેવો ભય સતાવી રહ્યો છે. આ ભયના કારણે જ કોર્પોરેશનની કચેરીને કિલ્લેબંધીમાં ફેરવી દેવામાં આવી છે. કચેરીની સુરક્ષા માટે સિક્યોરિટી ગાર્ડ્સ, એક્સ આર્મી જવાન, બાઉન્સર, એસઆરપી જવાન અને પોલીસ જવાનોનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. આ સુરક્ષા વ્યવસ્થામાં મેયર, ચેરમેનને ત્રણ ત્રણ બાઉન્સર, જ્યારે ડેપ્યુટી મેયરને એક બાઉન્સર ફાળવવામાં આવ્યો છે. આ ઉપરાંત બે એસઆરપી જવાનો પણ તેમની સુરક્ષા માટે તૈનાત કરાયા છે. મ્યુનિસિપલ કમિશનરની સુરક્ષા માટે તો ચાર બંદૂકધારી એસઆરપી જવાન, એક્સ આર્મી મેન અને બાઉન્સરને તૈનાત કરવામાં આવ્યા છે, તો ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરોને પણ સુરક્ષાકર્મી ફાળવવામાં આવ્યો છે. આ સુરક્ષા પાછળ કોર્પોરેશન દર વર્ષે અંદાજે 1 કરોડ રૂપિયાનો ખર્ચ કરશે અને એસઆરપી જવાનો તથા પોલીસને અલગથી ચૂકવણી કરવામાં આવશે. કોર્પોરેશનના વિવાદિત નિર્ણયને નાગરિકો અને પાલિકાના વિપક્ષ નેતાએ વિરોધ કર્યો અને કહ્યું, નાગરિકોનો કેમ આટલો ડર લાગી રહ્યો છે?
કેમ બાઉન્સરો મૂકવી પડે? યુદ્ધ લડવા જાઓ છો? શું કરો તમે? એટલે સવાલ એટલો છે કે સારા કામ કર્યા હોય તો કોઈ સિક્યુરિટીની જરૂર નથી, અને કામ કરતા નહીં હોય ને લોકોની વેદના ના સાંભળતા હોય, લોકોની વચ્ચે ના જતા હોય, એમના કામો ના કરતા હોય, તો પછી લોકો તો બૂમો પાડવાના છે. લોકો બૂમો પાડે, લડવા આવે તો સાંત્વના આપો એમને, બેસો, એમની જોડે ચર્ચા કરો, એમનું કામ કરો, પણ સિક્યુરિટી રાખવાની જરૂર નથી એવું મારું સ્પષ્ટ માનવું છે.
તમામ જગ્યા પર ભ્રષ્ટાચાર થયો છે, એનો ભોગ અત્યારે ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને ક્યાંક ને ક્યાંક વહીવટના અધિકારીઓ થયા છે. ત્યારે એમને હવે ડર સતાઈ રહ્યો છે કે લોકો હવે જાગૃત થઈ ગયા છે, લોકોને ખબર પડી ગઈ છે. આજે 1 કરોડ રૂપિયાનો ખર્ચો જો વર્ષે એ લોકો જનતા પાછળ જો ખર્ચ્યો હોત તો આજે એમને સિક્યુરિટી લઈ, એસઆરપીના જવાનોને લઈ, પોલીસને લઈ જઈને જવાની જરૂર ના પડી હોત.
આશ્ચર્યની વાત તો એ છે કે એસઆરપી જવાનો અને બાઉન્સરોને સ્થાયી સમિતિ અને સામાન્ય સભાની મંજૂરી લીધા વગર જ બારોબાર રાખી લેવાયા છે, ત્યારે આમનો પગાર કેવી રીતે અને કયા બજેટ હેઠળ ચૂકવવામાં આવશે તે મોટો સવાલ છે. પાલિકાના સ્થાયી સમિતિના ચેરમેને કહ્યું કે પાલિકામાં આવતા રાજકીય કે નાગરિકોના મોરચાને લઈ સુરક્ષા ન જોખમાય તે માટે સુરક્ષાકર્મીઓ લેવામાં આવ્યા છે.
વડોદરા કોર્પોરેશનમાં અવારનવાર મોરચાઓ, મોટા મોટા ટોળાઓ પોતાની રજૂઆત કરવા માટે આવતા હોય છે.
પબ્લિક પ્લેસ છે, કોર્પોરેશન રજૂઆત કરવાનો તમામનો લોકશાહીનો અધિકાર છે, પરંતુ અનુશાસનથી રજૂઆત થાય અને સરકારી પ્રોપર્ટીને નુકસાન ન થાય કે કોઈ અધિકારી કે પદાધિકારી સાથે મેન હેન્ડલિંગ ના થાય, એ માટે અનુશાસન જાળવવા માટે આ સિક્યુરિટી રાખવામાં આવેલી છે.
સત્તાધીશો અને અધિકારીઓ પ્રજાના ટેક્સના પૈસાનો વેડફાટ કરી રહ્યા છે. જે નાણાં પ્રજાના કલ્યાણના કામોમાં વાપરવા જોઈએ તે નાણાં પોતાની સુરક્ષા પાછળ ખર્ચી રહ્યા છે. ત્યારે સમગ્ર બાબત શહેરમાં ચર્ચાનો વિષય બની છે અને સત્તાધીશોના ડરની પોલ ખુલી રહી છે. Bureau report, Samruddh News.